નમસ્કાર મિત્રો, આજે ગાંગી અને એના બાબા સહિત આખું ગામ અને બંને રાજાઓ પગપાળા ચાલતા વિક્રમ ભુવાજીની મેલડી પાસે જઈ રહ્યા છે. ત્યારે વચ્ચે જ રસ્તામાં તેમને ભોરુડો માલધારી મળે છે અને ત્યાં સાંજ પડી જવા આવી છે. તેથી ભોરુડો માલધારી આ બધા જ માણસોને પોતાના રહેઠાણે લઈ જાય છે અને લઈ જઈ અને પેટ ભરીને આખા ગામને જમાડે છે અને ત્યાં રાતવાસો કરાવે છે. અને આમ કરતાં કરતાં રાત વીતી અને બીજા દિવસની વહેલી સવાર થઈ. ત્યારે બીજા દિવસે ફરી પાછા ગાંગી, એના બાબા માધવરાય, બંને રાજા અને આખું એ ગામ પાછું ત્યાંથી આગળ ચાલવા લાગ્યું. ત્યારે લાખો માલધારી પણ કહેવા લાગ્યો કે હે ગાંગી, હું પણ તારી સાથે આવું છું. અરે જે વિક્રમ ભુવાજીની મેલડીએ તમારા આખા ગામને બચાવ્યું છે અને કામરૂ દેશની એવી મેલી વિદ્યાઓ સામે માતા મેલડીની જીત થઈ છે, તો અમારે પણ માતા મેલડીના દર્શન કરવા છે અને અમે પણ વિક્રમ ભુવાજીની મેલડીના દર્શન કરી અને પાછા અહીંયા અમારા રહેઠાણે આવી જઈશું. ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગી કહે છે કે કાંઈ વાંધો નહીં માલધારીઓ, તમે પણ અમારી સાથે આવી શકો છો. અને આમ પછી તો લાખો પણ ગાંગીની સાથે વિક્રમ ભુવાજીની મેલડી પાસે જવા માટે ચાલવા લાગ્યો અને આખું એ ગામ ચાલતું ચાલતું જઈ રહ્યું છે અને હર કોઈ માતા મેલડીના નામના ભજન કીર્તન અને જય જયકાર કરતા કરતા જઈ રહ્યા છે. અને આમ આખા દિવસના ચાલતા ચાલતા આ આખા ગામના માણસો સાંજ પડવાની વેળા આવી છે અને વિક્રમ ભુવાજીના ગામના ઝાંપે પહોંચે છે. અને ત્યાં પહોંચતાની સાથે જ એ ગામના માણસો ગાંગીને, એના બાબાને બધાને ઓળખી ગયા અને કહે છે કે હે ગાંગી, તમે અને બાબા આજે અહીંયા અમારા ગામમાં? ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગી અને એના બાબા કહે છે કે હા ભાઈઓ, આજે તો તમારા ગામની અમને યાદ આવી ગઈ અને અમને એમ થયું કે લાવો આજે વિક્રમ ભુવાજીની મેલડીના દર્શન કરતા આવીએ અને વિક્રમ ભુવાજીને પણ ઘણા દિવસથી મળ્યા નથી તો એમને પણ મળતા આવીએ. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે પેલા સામે ઊભેલા ગામના માણસો પોતાનું મોં નીચું રાખી અને સામે કંઈ બોલ્યા નહીં. ત્યારે માધવરાય પૂછે છે કે ભાઈઓ, અરે મીઠો આવકારો આપવાની જગ્યાએ આમ મોં કેમ છુપાવો છો? ત્યારે પેલા ગામના માણસો સામે જુએ છે તો એમની આંખોના ખૂણા ભીના થયા છે અને ત્યારે એમની આંખમાં આંસુ જોઈ અને ગાંગી બોલી કે ભાઈઓ, તમે આમ રડો છો કેમ અને તમારા ગામમાં કોઈ સંકટ તો નથી આવ્યું ને? ત્યારે ગાંગીની વાત સાંભળી સામે ઊભેલો માણસ રડી પડ્યો અને રડતા રડતા એટલું કહે છે કે ગાંગી, તને શું કહું વિક્રમ ભુવાજી. અને આમ આટલું કહી અને ફરી પાછો રડવા લાગ્યો. ત્યારે ગાંગીના બાબા કહે છે કે શું થયું છે વિક્રમ ભુવાજીને અને તમે આગળ કેમ બોલતા નથી, એ કુશળખેમ તો છે ને? ત્યારે ગાંગી બોલી કે ભાઈ ઝટ બોલ. ત્યારે એ માણસ એટલું કહે છે કે હું તમને શું કહું, અરે તમે હવે અહીંયા આવ્યા જ છો તો ચાલો અમારા ગામમાં, અને ગામમાં પહોંચી અને તમે જાતે જ જોઈ લો. ત્યારે ગાંગી વિક્રમ ભુવાજીની ચિંતા કરવા લાગી અને કહે છે કે બાબા, હવે તો આપણે જાતે જ જઈને તપાસ કરવી પડશે કે વિક્રમ ભુવાજીની સાથે શું થયું છે, અને આપણે જો જાતે નહીં જઈએ ને તો આ માણસ તો આમ રડ્યા કરશે અને આપણને કાંઈ કહેશે નહીં. ત્યારે આટલી વાત સાંભળી માધવરાય કહે છે કે ગાંગી, તારી વાત સાચી છે, ચાલો આપણે અહીંયાથી ચાલી નીકળીએ અને ચાલતા ચાલતા પહોંચીએ વિક્રમ ભુવાજીના ઘરે અને એમને જ જાતે જઈને પૂછીએ. અને આમ પછી તો ગાંગી અને એના બાબા અને આખું એ ગામ આ વિક્રમ ભુવાજીના ગામમાં પ્રવેશ કરે છે અને ચાલતા ચાલતા ગામના ચોકમાં આવે છે અને ચોકમાં આવીને જુએ છે તો તેમની નજરે એક મોટું ટોળું દેખાણું. ત્યારે આ ટોળાને જોતાની સાથે ગાંગી બોલી ઉઠી કે બાબા, માનો કે ના માનો, પરંતુ આ ગામમાં કંઈક સમસ્યા તો છે અને લાગે છે કે એ સમસ્યા વિક્રમ ભુવાજી ઉપર જ હોવી જોઈએ, કારણ કે પેલો ગામનો માણસ વિક્રમ ભુવાજીનું નામ લેતાની સાથે જ રડી પડ્યો હતો. માટે બાબા, મને ખૂબ જ ચિંતા થાય છે, વિક્રમ ભુવાજી કુશળખેમ તો હશે ને? ત્યારે બાબા કહે છે કે હે ગાંગી, તું તો સાવ ગાંડા જેવી વાતો કરે છે. અરે તને ખબર નથી કે વિક્રમ ભુવાજીના ઘરે માતા મેલડી જેવી દેવ પૂજાય છે અને જેના ઘરે આવી માતા મેલડી પૂજાતી હોય એના ઘરે દુઃખના દરિયા ના હોય. અરે ગાંગી, હિંમત રાખ, કાંઈ થયું નહીં હોય. અને એ ગામનો માણસ મને તો પાગલ જેવો લાગતો હતો અને લાગે છે કે એનું ફરી ગયેલું છે. ત્યારે ગાંગી બોલી કે પણ બાબા, આ દૂરથી જુઓ તો ખરા, આટલું બધું ટોળું વિક્રમ ભુવાજીના ઘરના આગળ કેમ છે? ત્યારે બાબા બોલ્યા કે એ તો આપણે ત્યાં પહોંચીએ ને ત્યારે ખબર પડે કે આટલું મોટું ટોળું વિક્રમ ભુવાજીના ઘરના આગળ કેમ છે. અને હોઈ શકે કે માતા મેલડીએ કાંઈક એવું સારું કામ કર્યું હોય તો એના કારણે પણ ગામના માણસો તો ભેગા થાય જ ને. ત્યારે ગાંગી બોલી કે ના બાબા, મને ચિંતા થાય છે, ઝટ ચાલો હવે આપણે વિક્રમ ભુવાજીની પાસે પહોંચવું છે. અને આમ પછી તો ચાલતા ચાલતા બધા જ માણસો આ ટોળાની પાસે પહોંચ્યા અને ત્યાં જઈને એટલું કહે છે કે શું થયું છે ભાઈઓ, અને આટલા બધા ટોળે કેમ વળ્યા છો? ત્યારે આખું એ ટોળું ગાંગી અને એના બાબાની સામું જુએ છે અને જોતાની સાથે જ હાથ જોડીને રડતા રડતા એટલું કહે છે કે હે ગાંગી, હે બાબા, સારું થયું તમે આ છેલ્લી વેળાએ આવી ગયા. ત્યારે ગાંગી બોલી કે છેલ્લી વેળાએ એટલે તમે કહેવા શું માગો છો? ત્યારે આટલી વાત સાંભળીને એક ગામનો માણસ એટલું બોલ્યો કે ગાંગી, વિક્રમ ભુવાજી પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યા છે અને તમારે એમને મળવું હોય તો આ છેલ્લી વાર એમની સાથે જે વાત કરવી હોય તે કરી લ્યો.
ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ ગાંગીના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને તે બોલી ઉઠી કે ના ના, તમે કહી દો કે આ બધી વાત ખોટી છે, વિક્રમ ભુવાજીને કાંઈ ના થાય. ત્યારે ગામના માણસો કહે છે કે ગાંગી, આ વાત માનવા કોઈ તૈયાર નથી, પરંતુ તું જાતે જ વિક્રમ ભુવાજીના ઓરડામાં જોઈ આવ અને વિક્રમ ભુવાજીની આજુબાજુમાં આજુબાજુના ચાર પાંચ વૈદો એમનું ઈલાજ કરી રહ્યા છે, પરંતુ આજે પંદર પંદર દિવસ થઈ ગયા, પરંતુ એનો હજી સુધી કોઈ તોડ મળ્યો નથી અને લાગે છે કે હવે વિક્રમ ભુવાજી આજના દિવસ પૂરતા છે. ત્યારે ગાંગીના બાબા પણ રડી પડ્યા અને કહે છે કે આવો દિવ્ય આત્મા આટલી જલ્દી ધરતી ના છોડી શકે. અરે હું આવી ગયો છું, એમને કાંઈ નહીં થવા દઉં. અને પછી તો બધા પહોંચે છે વિક્રમ ભુવાજીના ઓરડામાં અને ત્યાં જઈને જુએ છે તો સાચે જ વિક્રમ ભુવાજી ત્યાં ખાટલામાં સૂતેલા છે અને એમનું શરીર સાવ પીળું પડી ગયું છે અને પોતે પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યા છે. ત્યારે ગાંગી એમની પાસે પહોંચે છે અને માથા ઉપર હાથ મૂકીને એટલું કહે છે કે હે વિક્રમ ભુવાજી, હું ગાંગી છું, મને ઓળખો છો? ત્યારે વિક્રમ ભુવાજી પોતાની આંખો તો નથી ખોલી શકતા, પરંતુ બંધ આંખે એક હાથ ધીમે ધીમે ઊંચો કરે છે અને એટલું કહે છે કે દીકરા ગાંગી, આવી ગઈ બેટા? કે હા ભુવાજી, હું આવી ગઈ છું. અને આમ અચાનક તમને શું થઈ ગયું છે? ત્યારે વિક્રમ ભુવાજી એટલું કહે છે કે ગાંગી, મને શું થયું એનું તો મને કાંઈ ખબર નથી, પરંતુ પંદર દિવસથી ખાવા પીવાનું બંધ થઈ ગયું છે અને હવે આંખોય ખુલતી નથી અને આ શરીરમાં હવે કાંઈ વધ્યું હોય ને તો એ મારો પ્રાણ છે અને હવે કોણ જાણે એ પણ ક્યારે ઉડી જશે એનું હવે કાંઈ ભાન નથી. પરંતુ સારું થયું ગાંગી, આજે તું મને મળવા આવી છો. ત્યારે ગાંગી બોલી કે વિક્રમ ભુવાજી, હું એકલી મળવા નથી આવી, પરંતુ મારા બાબા આવ્યા છે અને બંને રાજાઓ પણ આવ્યા છે, અમારા ગામના મુખી માધવરાય પણ આવ્યા છે અને આખું ગામ આવ્યું છે. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે ગાંગી, આટલા બધા માણસો અહીંયા મારા ગામમાં આવ્યા છો તો બધું કુશળખેમ તો છે ને? અને પેલી ડાકણોનું શું થયું, એમણે તમને કાઢી તો નથી મૂક્યા ને? ત્યારે આટલી વાત સાંભળીને ગાંગી બોલી કે વિક્રમ ભુવાજી, અમે તમારી મેલડીના દર્શન માટે આવ્યા છીએ અને માતા મેલડીને ધન્યવાદ પાઠવવા માટે અમે અહીંયા આવ્યા છીએ.
કારણ કે માતા મેલડીના કારણે જે ડાકણોની રાણી હતી એને માતા મેલડીના ત્રિશૂળે એને બાળીને ભસ્મ કરી નાખી છે અને બીજી વધેલી ડાકણો કે એમણે શરણાગતિ સ્વીકારી લીધી હતી અને અમારા જે આખા ગામને બાળી નાખ્યું હતું ને એના બદલામાં તેઓ આખી રાત મથી અને એક નવું ગામનું નિર્માણ કર્યું અને નવું ગામ ઊભું કરી અને અમને આપીને ચાલી ગઈ. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે ખૂબ સારું થયું ગાંગી, અને એ પણ સારું થયું કે તમે આજે અહીંયા આવ્યા છો. આજે છેલ્લી વાર તમારી મુલાકાત થઈ ગઈ અને હવે મને મોત આવે તો પણ મંજૂર છે. હવે આ પીડા મારાથી સહન થતી નથી. હવે આ શરીરમાંથી આ પ્રાણ નીકળી જાય એટલી રાહ જોઈને બેઠો છું. ત્યારે આટલી વાત સાંભળીને ગાંગી રડી પડી અને કહે છે કે હે વિક્રમ ભુવાજી, હું તમને કાંઈ નહીં થવા દઉં. અને આમ આટલું કહી અને પછી ગાંગી વૈદ્યને પૂછે છે કે વિક્રમ ભુવાજીને કઈ બીમારી થઈ છે અને તમે શાનું ઈલાજ કરો છો? ત્યારે આટલી વાત સાંભળીને વૈદ્ય એટલું કહે છે કે દીકરી ગાંગી, અમને ખબર જ નથી કે વિક્રમ ભુવાજીને કઈ બીમારી થઈ છે અને આવી બીમારી આજ દિવસ સુધી કોઈને થઈ નથી અને ખાવા પીવાનું સાવ બંધ થઈ ગયું છે, આંખો પણ ખુલતી નથી અને જાણે હાલ પ્રાણ નીકળી જાય એવી ત્રણ ચાર દિવસથી પરિસ્થિતિ આવી ગઈ છે. ત્યારે ગાંગી ગામના માણસોને કહે છે કે ગામ લોકો, તમે માતા મેલડીનો કોઈ અપરાધ તો નથી કર્યો ને? ત્યારે આખું ગામ કહે છે કે અમે માતા મેલડીનો કોઈ અપરાધ નથી કર્યો, પરંતુ હે મા મેલડી, તું આ વિક્રમ ભુવાજીને જો સાજા કરી નાખે ને તો તું જે કહેશે ને એ અમે કરવા તૈયાર છીએ. અને આ ગામના માણસોએ જો કોઈ ભૂલ કરી હોય ને તો એ ભૂલ પણ અમે સ્વીકારવા માટે તૈયાર છીએ, પરંતુ હે મા મેલડી, આ તારા ભુવાને સાજો કરી નાખ. ત્યારે ગાંગી કહે છે કે મને લાગે છે કે વિક્રમ ભુવાજીએ માતા મેલડીનો કંઈક અપરાધ કર્યો છે, નહીતર માતા મેલડીના બેઠે પોતાના ભુવાની આવી હાલત તો ના થવી જોઈએ. અને આમ પછી તો ગાંગી અને એના બાબા ત્યાંથી ચાલતા ચાલતા માતા મેલડીના મઢડે પહોંચે છે અને ત્યાં પહોંચી અને બાબા ગાંગીને એટલું કહે છે કે હે ગાંગી, મને એમ લાગે છે કે વિક્રમ ભુવાજીને માતા મેલડીનું દુઃખ છે. ત્યારે ગાંગી પણ કહે છે કે બાબા, તમારી વાત એકદમ સાચી છે. અરે જેના ઘરમાં આવું મેલડી જેવું દેવ બેઠું હોય એની સામું જો કોઈ આંગળી પણ લાંબી કરે ને તો એની આંગળી લાંબી થાય ને એ પહેલાં તો એની આંગળી કપાઈ જાય. આવી દેવ જેના ઘરમાં હોય એને આવું દુઃખ ક્યાંથી હોય? અને એ દુઃખ પણ કેવું છે કે પકડાતું પણ નથી અને સહેવાતું પણ નથી. ત્યારે બાબા કહેવા લાગ્યા કે હે માં મેલડી, મને લાગે છે કે આ તારી જ કંઈક માયાજાળ છે, પરંતુ જો તું વિક્રમ ભુવાજીને સાજા કરી નાખતી હોય તો માડી હું ગાંગી અને આ બાબા વચન આપીએ છીએ કે તારું જે કાંઈ પણ લેણું હોય કે જે કાંઈ પણ ભૂલ થઈ હોય ને એ તું આવીને અમને કહે તો અમે એ ભૂલ સુધારી દેવડાવશું, પરંતુ માડી તું તારા ભુવાને સાજો કરી નાખ. આમ તારો ભુવો તડપતો હોય એ માડી અમારાથી જોયું નથી જતું, તો તારાથી કેમ જોયું જાય છે? અને માડી હાલ જ વિક્રમ ભુવાજીને સાજા કરી નાખ. અને આમ આટલું કહી અને વિક્રમ ભુવાજીની પાસે ફરી પાછા બંને આવે છે અને આવીને કહે છે કે ભુવાજી, તમે ચિંતા કરશો નહીં, તમે સાજા થઈ જશો અને તમારો વાળ પણ વાંકો નહીં થાય, કારણ કે તમારી માતા મેલડી એ ખૂબ જ જબરી જોરાવર છે, અમારા આખા ગામને બચાવ્યું છે, તો શું તમને નહીં બચાવે? અરે વિશ્વાસ રાખો માતા મેલડી ઉપર, એ આજ દિવસ સુધી એણે કોઈની નાવ ડૂબવા દીધી નથી, તો પછી તમને કેમ મરવા દે? અરે મારી મેલડી છે ને, એણે તો અમારા આખા ગામને તાર્યું છે. અને હે વિક્રમ ભુવાજી, હવે તમે મનમાંથી એ ડર કાઢી નાખો કે તમને કાંઈ થવાનું છે. અરે માતા મેલડી તમને સાજા કરશે. અને આમ આટલું કહી અને ગાંગી કહે છે કે હે ગામ લોકો, તમે બધા મારી સાથે ચાલો અને હું જેમ કહું એમ તમારે કરવાનું છે, તો વિક્રમ ભુવાજી પણ સાજા થશે. તો મિત્રો, પછી શું ઘટના બને છે અને વિક્રમ ભુવાજીને કેમ આવું દુઃખ આવી પડ્યું છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય મા મેલડી.